મેખર ગ્રામ પંચાયત દ્વારા 2 ઓક્ટોબર નિમિત્તે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે આઝાદ મીડિયા લાઈવના બ્યુરો ચીફ તરીકે ત્યાં ઉપસ્થિત રહેલા સંજયભાઈ પગી દ્વારા મેખર જય આશાપુરા મંદિર પાસે બનાવેલા સામૂહિક જાહેર શૌચાલયના શૌચખાડા વિશે પ્રશ્ન પૂછતા અને એજન્ડા ન ફેરવ્યા વગર જ ગ્રામસભાનું આયોજન કેવી રીતે કરવામાં આવ્યું આ સવાલ કરતા ત્યાં ઉપસ્થિત માજી સરપંચ દ્વારા મામલતદારની હાજરીમાં તું તારીખ કરવામાં આવી હતી અને ધાક ધમકીઓ આપવામાં આવી હતી. જ્યારે કારણ પૂછવામાં આવ્યું તો ગુલ્લી મારી દીધી હતી અને કહેલ કે આપણે વધારે ઉછળવું નહીં. આ રીતે પોતાની ગુંડાગીરીના દમ પર પોતાનો રોબ જમાવવા અને મૂળ પ્રશ્નોને નિસંકોચપણે પાલન ન કરાવવા મામલતદારની હાજરીમાં જ ઇશારો કર્યો હતો. જ્યારે મામલતદાર દ્વારા પણ કેમેરો બંધ કરાતા જણાઈ આવે છે કે જો આવી રીતે જ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવશે તો ગરીબોનો બેલી કોણ? Bureau chief Sanjaybhai Pagi, Azad media live, Morva Hadaf.
આવી છે ને?
હા, કોઈ કહેવાથી આવશે અને કોઈ જાણ કરી નથી.
તમે આજે કેવી રીતે આયા? તમે
આ તો વાયા વાયા સરપંચ.
હવે પછી આ ધ્યાન દેવામાં આવશે.
ઓકે.
સાહેબ, આપણે ધ્યાનમાં લઈશું.
બતાવો. હું જાનું યાર, હું ક્યાં જાઉં? મારું ગામ હે, મારું ઘર હે, મારા આ ઘર વેરો ભરું હું કર નહીં ભરતો? એટલે પણ રાજકારણની વાત ધ્યાન લઈને બેસે સાહેબ. મારા જોયું ને વ્યક્તિનું બિહેવિયર, હે? હું એમએ એમએડ થયેલો છું, નગાઈ કરવી હોય તો ઉતરી શકાય, પણ મારી માએ આ સંસ્કાર નથી આપ્યા મને. સાહેબ, સંસ્કાર હોવા જોઈએ થોડાક તો, બીજું કંઈ નહીં. બાકી હું અતિવૃષ્ટિ થઈ, વરસાદ વધુ પડ્યો તો કેટલાય ગરીબ લોકોએ જે પાકા મકાન નહોતા, કાચા મકાન હતા, એ અતિવૃષ્ટિને કારણે પડી ગયા, તો એમને કંઈ ચૂકવણા પાત્ર છે?
જે લોકોએ ઘર પડી ગયા તે દિવસે જાણ કરી, ઘર ઉપર જવાબ કર્યા, એ લોકોને સરકારશ્રી દ્વારા અંશતઃ ઘરને 4000 રૂપિયા અને સંપૂર્ણ ઘર પડી ગયા અને 4000ની નુકસાન સરકારના જો નિયમમાં આવતું હશે તો વળતર ચૂકવણું કરેલું છે. અમુક સમય પર 26, 27, 28 સુધી જે વરસાદ વધારે હતો એ લોકોને ચૂકવણું કરેલું છે અને પાછળવાળા લોકોનું બાકી છે, સરકાર વિચારણામાં છે. જો વરસાદની પ્રમાણ વધારે હશે ને એમના નિયમમાં આવતું હશે તો ચૂકવણું કરવા પાત્ર છે.
કેટલા મકાન પડી ગયા? કોઈ બાકી છે પૈસા ના મળે? કેટલા?
કોઈ છે એવું કે જેને પૈસા મળી ગયા અને કોઈ એવું છે કે જેને પૈસા નહીં મળ્યા?
પૈસા ડાયરેક્ટ ખાતામાં આવ્યા છે, તો ચેક નહીં કર્યા.
ઊભા રહો.